મહિલાઓ માટે રસોડામાં કામ આવે એવી વીસ દેશી ઘરેલું ટિપ્સ. સફાઈ. એક, વાસણ ધોવા માટે ગરમ પાણી અને સાબુનો ઉપયોગ કરો. બે, ગ્રીસ અને તેલ દૂર કરવા માટે વાસણ પર બેકિંગ સોડા છાંટો. ત્રણ, કાટ દૂર કરવા માટે તાંબાના વાસણો પર લીંબુ અને મીઠું લગાવો. ચાર, ચોખાના પાણીથી સ્ટેનલેસ સ્ટીલના વાસણો ચમકાવો. પાંચ, ગટરની ગંધ દૂર કરવા માટે બેકિંગ સોડા અને વિનેગરનો ઉપયોગ કરો. રસોઈ. એક, શાકભાજીને વધુ પડતા ન રાંધો જેથી તેમના પોષક તત્વો નાશ ન પામે. બે, ભાત બનાવતી વખતે થોડું મીઠું ઉમેરો જેથી તે ચોખ્ખા અને સુગંધિત બને. ત્રણ, દાળ બનાવતી વખતે થોડું હળદર ઉમેરો જેથી તેનો રંગ સુધરે. ચાર, શાકમાં થોડું ગોળ ઉમેરો જેથી તેનો સ્વાદ વધે. પાંચ, રોટલી બનાવતી વખતે થોડું તેલ ઉમેરો જેથી તે નરમ બને. સંગ્રહ. એક, શાકભાજીને ફ્રીજમાં યોગ્ય રીતે સંગ્રહ કરો જેથી તે તાજા રહે. બે, મસાલાને એરટાઇટ કન્ટેનરમાં સંગ્રહ કરો જેથી તેમની સુગંધ બની રહે. ત્રણ, તેલને ઠંડી અને શુષ્ક જગ્યાએ સંગ્રહ કરો. ચાર, અનાજને કાપડની થેલીમાં સંગ્રહ કરો જેથી તેમાં કીડીઓ ન પડે. પાંચ, ફળોને ફળોની ટોપલીમાં સંગ્રહ કરો જેથી તે ગંધાઈ ન જાય. આરોગ્ય. એક, રસોઈમાં તાજા અને સ્થાનિક ઉત્પાદનોનો ઉપયોગ કરો. બે, ઓછા તેલ અને મસાલાવાળા ખોરાક બનાવો. ત્રણ, ખાંડ અને મીઠાનો ઉપયોગ મર્યાદિત કરો. ચાર, ફળો અને શાકભાજીનો વધુ પડતો ઉપયોગ કરો. પાંચ, પુષ્કળ પાણી પીવો. આ ટિપ્સ ઉપરાંત તમે નીચેની બાબતો પણ ધ્યાનમાં રાખી શકો છો. એક, રસોડામાં કામ કરતી વખતે હંમેશા સાફસફાઈ રાખો. બે, રસોડામાં કામ કરતી વખતે યોગ્ય સાધનો અને ઉપકરણોનો ઉપયોગ કરો. ત્રણ, રસોડામાં કામ કરતી વખતે સલામતીનું ધ્યાન રાખો. ચાર, રસોડામાં કામ કરતી વખતે આનંદ માણો અને પ્રયોગ કરવા ડરશો નહીં. આ ટિપ્સ મહિલાઓને રસોડામાં કામ સરળ બનાવવામાં મદદ કરશે અને તેમનો સમય બચાવશે. વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.